કેમ છો મારા વાલા મિત્રો? હું રાઠોડ mayur, મારી રાઠોડ ચેનલની મલપા હું તમારું હાર્દિક ને હાર્દિક તમારું સ્વાગત કરું છું. આજે આપણે વાડીએ નવા ઝાડવા લાવ્યા છે વાવવા અને વાવ્યા છે. અને આ આપણે વાડી છે, તો આખી વાડીમાં તમે જુઓ કપા છે અને સામે જે લીલા જેવો ઝાડો દેખાય છે સરગવો છે. પણ તમે જે જોઈ શકો છો કે પાણીના કારણે, વરસાદના કારણે જો જે સહાજે ભર્યા છે. અને આજે કપા તો છે અવડા અવડા કપા થશે. અને ઝાડવાની મારી પાસે જોઈએ આપણે તો ઝાડવા તો આપણે ઘણા લાવ્યા છે અને વાડીએ ઝાડવાય ઘણા છે આપણે. પહેલાં વાત કરવી તો આ ઝાડ છે. લગભગ આ ઝાડની માલપા ઝાઝા લોકોને ખબર નહીં હોય કે આ ઝાડ શાનું છે એમ. આ ઝાડ છે આપણે જે લાવ્યા છે, આ બે ઝાડ લાવ્યા છે આના. આના કેવા રાણ છે કે જેના અત્યારની પેઢીને કોઈને ખબર નહીં હોય કે રાણ શું કહેવાય કે શું વસ્તુ છે કે કેવી આવે એમ. ખાલી નામ સાંભળ્યું હોય કે રાણી એમ, તો કોઈ ખાધી નહીં હોય અત્યારે સમય હજી, કેમ કે અત્યારે આ લુપ્ત થતી એક જાતનું પ્રકારનું ફળ છે જે હજીના ઘણા કોઈ લોકોને હજી માહિતી નથી હતી કે અત્યારે આ આપણે રાણ જેવી વસ્તુ આપણા પ્રદેશમાંથી લુપ્ત થતી જાય છે હાવ. એટલા માટે આપણે બે છોડવા લાવ્યા છીએ રાણીના. પહેલાં જે તમને બતાવ્યો કે આયા અને બીજો છે આ તો ગુંદો. આ તો 6 મહિના પહેલાં લાવ્યો હતો, આ તો મોટો થઈ ગયો છે. અને બીજો લાવ્યો છે અત્યારે આપણે આ જમરૂખ. જો છે ને, કાંઈ ન ઘટે બાકી આમાં. એની પછી લાવ્યો આપણે બીજો કે જે મેં તમને કીધું ને રાણ, આ એનો બીજો છોડ છે. આને લગભગ અંદાજે કહું ને તો 10 વર્ષ પછી આને ફળ આને આવે. માનો કે મેં અત્યારે આને 2025માં મારી પાસે સોંપી છે આને, આ મારા અંદાજે કહું તો 2035માં ફળ આવશે આને. કમસે કમ આને 10 વર્ષ જેવું આને સમય લાગે છે અને 3 વર્ષ તો લગભગ આને છે ને ખાસમાં ખાસ માવજત રાખવી પડે ઉછેરવા માટે આને. અને 10 વર્ષ કે 9 વર્ષે અને ફળ આવે છે આને. અને એ ફળ પછી આવ્યા પછી કદાચ ઝાડ મોટું થાય અને એ લગભગ મારા અંદાજે નહીં પણ ઘણા મોટા ગઢિયાના કહેવા પ્રમાણે લગભગ 100-150 વર્ષ સુધી આ ઝાડ હાલે છે. મતલબમાં જે છે પહેલાં છે બધું આનું જે હાંસવણી કરવા. એટલે મહત્વપૂર્ણ એ છે કે આ કારણે કોઈ રાણી સોંપતું નથી કોઈ.